નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામના ભ્રષ્ટાચારની પોલ ખોલતું કુદરત. ગતરોજ તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતમાં ડાર્ક રેડ એલર્ટ હોય સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદ નોંધાયો હતો, જ્યાં સમગ્ર ગુજરાતમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પરિસ્થિતિમાં તંત્ર અને ભ્રષ્ટાચારની પોલ પણ ઠેર ઠેર ખુલી ગયેલ હતી. અહેવાલ મુજબ ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામનો રસ્તો ગઈકાલે એક જ વરસાદમાં ધોવાઈ ગયો હતો, જેને લઈને ગ્રામજનો અને પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પાલ્લા ગામમાંથી પસાર થતો મુખ્ય રસ્તો જે દાઉદરા ગામ તરફ જાય છે તે રસ્તો પૂરા ગામને જોડતો રસ્તો છે, જે ગઈકાલે પાલ્લા ગામના પટેલ ફળિયા પાસે રોડ એક જ વરસાદમાં ધોવાઈ જતા ગ્રામજનો ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો તથા ગ્રામજનો સાથે વાત કરતા તેમના ભારે આક્રોશ જોવા મળ્યો હતો. પાલ્લાના ગ્રામજનો સાથે વાતચીત કરતા તેઓ જણાવે છે કે અમારા ગામમાં નેતાઓ અને સરપંચ માત્ર પૈસા કમાવા ટેવાઈ ગયા છે, કંઈ કામ કરતા નથી, જેના કારણે અમારે ઘણી તકલીફ વેઠવી પડે છે. કોઈ જોવા પણ આવતું નથી. આ પહેલાં પણ અહીંયા નાળું હતું જે સામાન્ય વરસાદમાં ધોવાઈ ગયું હતું અને તેને રિપેર કરવામાં પણ ઘણો સમય લગાવ્યો હતો. કોઈપણ કામગીરીમાં હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને પોતાના ખિસ્સા ભરવાનું કામ થઈ રહ્યું છે તેમ ગ્રામજનો જણાવે છે. સમગ્ર ઘટનાને ધ્યાને લેતા ચોક્કસ જણાઈ આવે છે કે કુદરતે પાલ્લા ગામનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો છે. હવે આગળ જોવું એ રહ્યું કે પાલ્લા ગામના સરપંચ, વહીવટી તંત્ર અને નેતાઓ આ બાબતને ધ્યાને લે છે કે આંખ આડા કાન કરે છે. આ અગાઉ પણ પાલ્લા ગામમાં ગ્રામજનોની બહાર ગ્રામસભા પતાવી દેવાની વાંધા અરજી ટીડીઓને આપવામાં આવી હતી.
એટલે કે ને પંદર તારીખનો તો કઈ આઠમા મહિનાની કેટલી તારીખ? સત્યાવીસ તારીખ હોય.
અત્યારે તારીખ આવી.
તમને છૂટાડ્યા તો હું જ કરવા રહ્યા, બસ ખાવાનું જ કરી પોતાનું. મને તો કશે કે યુદ્ધ કે અહીં પણ સરકવાનું હમણાં છે અહીંયા બધા, એ બધા દસ ઘરોના અહીંયા સરકવા વાળા છે,
જ્યાં જવાનું ત્યાં બંધ.
તો જવાનું ના કામ પણ પેલ પાસ પેલ પાસ સરકાતું નહીં.